નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલની અંદર. મિત્રો, આજના વિડીયોમાં વાત કરવાના છે સરદાર પટેલ આવાસ યોજના બે હજાર પચીસ વિશે કે મિત્રો, આ યોજના અંતર્ગત ગરીબ પરિવારોને રૂપિયા પિસ્તાલીસ હજારની આર્થિક સહાય અરજદારને પ્રોવાઈડ કરવામાં આવે છે. જેમાં આજના વિડીયોમાં વાત કરવાના છે કે ફોર્મ કેવી રીતે ભરવું, રૂપિયા ચાલીસ હજારની સરકારી સહાય મળશે કે નહીં, આ યોજનાનો લાભ કોને મળશે, ફોર્મ ભરવા માટે કયા કયા ડોક્યુમેન્ટ્સ જોશે, તેમજ બીપીએલ સિવાયનાઓને પણ લાભ મળશે કે નહીં, સંપૂર્ણ માહિતી એક વિડીયોના માધ્યમથી અમે આજ આપને જણાવવાના છે. બસ વિડીયોના છેલ્લે સુધી બન્યા રહેજો અને ચેનલ પર નવા આવ્યા હોય તો વિડીયોને લાઇક અને ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ના ચૂકશો. તો મિત્રો, સૌપ્રથમ તો વાત કરીએ કે સરદાર પટેલ આવાસ યોજના બે હજાર પચીસ ગુજરાત શું છે? તો મિત્રો, સરદાર પટેલ આવાસ યોજના એટલે કે એસપીએવાય ગુજરાત સરકારની મહત્વાકાંક્ષી યોજના છે, જેનો હેતુ આર્થિક રીતે નબળા વર્ગ એટલે કે ઈડબ્લ્યુએસ અને ગરીબ રેખા નીચે એટલે કે બીપીએલ રહેતા પરિવારોને ઘરની માલિકી સત્તા પ્રાપ્ત કરવામાં મદદ કરવાનું છે. આ યોજનાથી માત્ર મકાન પૂરું પાડવામાં નથી આવતું, પણ પાયાના આધારિત સુવિધાઓ જેવી કે પાણી, વીજળી અને સ્વચ્છતાનું પણ ધ્યાન આપવામાં આવે છે. તો મિત્રો, આ રહેલી છે સરદાર પટેલ આવાસ યોજના બે હજાર પચીસ. તેમના પછી મિત્રો વાત કરીએ કે સરદાર પટેલ આવાસ યોજના બે હજાર પચીસના લાભો શું રહેલા છે. તો મિત્રો, સરદાર પટેલ આવાસ યોજનાનો લાભ વિશે વાત કરીએ તો મિત્રો, જે ગરીબ પરિવારોના લોકો છે તેમને રહેવા માટે ઘર નથી અને ખેત મજૂરી કરી અને તેમનું પોતાનું ગુજરાન ચલાવે છે, તેવા લોકોને સરકાર દ્વારા સરદાર પટેલ આવાસ યોજના અંતર્ગત લાભ આપવામાં આવે છે. તેમના બાદ મિત્રો વાત કરીએ કે સરદાર પટેલ આવાસ યોજના બે હજાર પચીસના લાભ લેવા માટેની પાત્રતા અરજદારની શું હોવી જોઈએ? તો મિત્રો, ફક્ત ગ્રામીણ વિસ્તારોના ગરીબ રેખા નીચે જીવતા એટલે કે બીપીએલ કાર્ડ ધારકોને આ યોજનાનો લાભ મળવાપાત્ર રહેશે. પોતાનો પ્લોટ કે મકાન ન હોવું જોઈએ, તેમજ સરકારની કોઈપણ અન્ય હેઠળ યોજનાનો લાભ લીધેલ ન હોવો જોઈએ. પિયતવાળી જમીન એટલે કે અડધા હેક્ટરથી વધુ જમીન ન હોવી જોઈએ. બિન પિયતવાળી જમીન એટલે કે એક હેક્ટરથી વધુ જમીન ન હોવી જોઈએ. પતિ કે પત્ની કે બંનેમાંથી કોઈને પ્લોટ કે મકાન ન ધરાવતા હોવા જોઈએ. તેવા બંનેમાંથી ફક્ત એક વ્યક્તિને જ મિત્રો આ યોજનાનો લાભ મળવાપાત્ર રહેશે. છેલ્લા પાંચ વર્ષથી તે જ ગામમાં રહેતા હોવા જરૂરી છે. જો મિત્રો લાભાર્થી મૂળ ગામની બહાર રહેતો હોય તો તે ગામના સરપંચ પાસેથી આ વ્યક્તિએ અમારા ગામમાં સરદાર પટેલ આવાસ યોજનાનો લાભ લીધેલો નથી એવો દાખલો લાવવો ફરજિયાત છે.
તેમજ મિત્રો, બીપીએલની વ્યાખ્યામાં આવતો દાખલો જરૂરી છે. આ યોજનાનો લાભ ફક્ત એક જ વખત મળી શકશે. તો મિત્રો, લાભ લેવા માટે અરજદાર પાસે આ એટલી પાત્રતા હોવી આવશ્યક રહેશે. તેમના પછી મિત્રો, વાત કરીએ કે સરદાર પટેલ આવાસ યોજના બે હજાર પચીસનો લાભ લેવા માટે અરજદાર પાસે જરૂરી ડોક્યુમેન્ટ્સ એટલે કે દસ્તાવેજો શું શું રજૂ કરવાના રહેશે. તો મિત્રો, બીપીએલ પત્રક એટલે ગ્રામીણ વિસ્તારમાં હોય તેમના માટે, તેમજ ઓળખના પુરાવા તરીકે જેમાં આધાર કાર્ડ તેમજ મતદાન કાર્ડ કોઈ પણ એક ચાલશે. સરનામાના પુરાવો જેમાં રેશન કાર્ડ અને વીજળી બિલ કોઈ પણ એક ચાલશે. ત્યાર પછી મિત્રો, મકાન અથવા તો પ્લોટ ન ધરાવતાનો દસ્તાવેજો તેમજ આવકનું પ્રમાણપત્ર અને છેલ્લું મિત્રો કે સરપંચનું પ્રમાણપત્ર જે તે સૂચવે છે કે અરજદારને અગાઉ આ યોજના અંતર્ગત કોઈ લાભ મેળવેલો નથી. તો મિત્રો, આટલા ડોક્યુમેન્ટ્સ અરજદારે રજૂ કરવાના રહેશે આ યોજના અંતર્ગત. ત્યાર પછી મિત્રો, અરજદારે આ યોજનાનો લાભ લેવા માટે અરજી પ્રક્રિયા ક્યાંથી પૂર્ણ કરવાની રહેશે? તો મિત્રો, આપે આમની ઓફિશિયલી વેબસાઇટ ઉપર જવાનું રહેશે, જેમનું નામ છે panchayat dot Gujarat dot G O V dot in. આમની ઉપર જઈ અને મિત્રો, આપને વધારાની પ્રોસેસ પૂર્ણ કરવાની રહેશે. તો મિત્રો, બસ આ જ હતી સરદાર પટેલ આવાસ યોજના બે હજાર પચીસ કે જેમાં ગરીબ રેખા નીચે આવતા લોકો એટલે કે ગરીબ પરિવારોને રૂપિયા પિસ્તાલીસ હજારની સહાય મકાન બનાવવા માટે સરકારશ્રી દ્વારા પ્રોવાઈડ કરવામાં આવે છે. તો મિત્રો, જે જે અરજદારોએ આ યોજના અંતર્ગત લાભ લેવાના બાકી હોય તે મેં જણાવી એમની ઓફિશિયલી વેબસાઇટ ઉપર જઈ આવેદન કરી અને આ યોજનાનો લાભ ઉઠાવી શકશે.